હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ.
હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ.
માતાજી, જય દ્વારકાધીશ.
તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો ફ્રેન્ડ, કાલે છે ને લવ સ્ટોરીનો વીડિયો મેં બનાવી પણ લીધો હતો અને એડિટ પણ કરી લીધો હતો. કાલે મારે અપલોડ પણ કરવાનો હતો, પણ કાલે છે ને બપોર પછી પાંચ છ વાગ્યા પછી થોડોક મૂડ ખરાબ થઈ ગયો હતો. એના હિસાબે શું થયું કાંઈ ખબર ના પડી. વીડિયો અપલોડ કરવા જતી હતી એના બદલે મેં ડિલીટ કરી દીધું. મારો મગજ જ કાંઈ કામ નહોતો કરતો તો ડિલીટ થઈ ગયો. તો બસ થોડુંક દુઃખ થાય છે. તો હવે બનાવશું તો ખરી પાછો, પણ અત્યારે અમારે મમ્મીના ઘરે જવાનું છે આજે. તો અમે મમ્મીના ઘરે જાશું તો થોડાક દિવસ રોકાશું, તો ત્યાં જવું છે, કારણ કે કરણભાઈનો પછી વેકેશન ખુલી જશે નિશાળમાંથી. તો ચાર પાંચ દી રોકાઈ આવીએ મમ્મીના ઘરે, પછી આવીને પછી બનાવશું. તો બધા ફ્રેન્ડને સોરી, કારણ કે લવ સ્ટોરીનો વીડિયો બનાવવાનું નવ લોકોના કમેન્ટ હતા કે તમે લવ સ્ટોરીનો વીડિયો બનાવો, લવ સ્ટોરીનો વીડિયો બનાવો. તો અમે બહુ મહેનતથી બનાવ્યો હતો વીડિયો કે કાંઈક સપોર્ટ મળે એના માટે. તો ત્રણ દિવસથી અમે થોડું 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 બનાવતા હતા. તો ત્રણ વાર કપડાં ચેન્જ કર્યા હતા. તો ત્રણ દિવસથી બનાવતા હતા, પણ એ જે સારો વીડિયો હતો એ જ ડિલીટ થઈ ગયો. પણ કાંઈ વાંધો નહીં, બીજી વાર બનાવી લેશું. અને હા, આજથી મારો વીડિયો કાયમ દસ વાગે આવશે. એના પહેલાં અમે અત્યાર સુધી આપણે સાત વાગે સાંજના વીડિયો અપલોડ કરતા હતા, પણ આજથી દસ વાગે સવારમાં વીડિયો અપલોડ કરશું. તો જોવાનું ભૂલતા નહીં. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ, એ અત્યારે સાયકલ સાફ કરે છે. અને મિત્રો, વ્યારામાં મેં બનાવ્યા હતા મસ્ત મજાના ભાત. જોઈ લો ફ્રેન્ડ, તો એટલા સરસ બન્યા હતા, એટલા ટેસ્ટી બન્યા હતા. તો એકવાર તમે આવજો જરૂરથી, તો તમને પણ ભાત ખવડાવશું. મસ્ત મજાના ભાત બન્યા હતા, બિરયાની જેવા, એકદમ બિરયાની જેવો ટેસ્ટ આવતો હતો ફ્રેન્ડ. તો જોઈ લ્યો, બિરયાની જેવા ભાત બની ગયા છે. તો એના ઉપર આપણે ધાણા છાંટી દઈએ. અને ત્યાર પછી આ ભાઈને જો કેવું મોઢું કરીને ફરે છે. એસે દેખતા, એસે દેખે છે. જો ફ્રેન્ડ, એનું
બધું લાલ લાલ જ દેખાય છે.
મોઢું જો. તો એને રમતા રમતા કંકુ ચોપડી લીધું છે. તો અમારા કરણભાઈના આવા કામ હોય.
તો ત્યાર પછી આજનો સવારનો વિડીયો છે આ. તો અમારો અર્જુનભાઈ થઈ ગયો છે આજે સાત મહિનાનો કમ્પ્લીટ. તો એને મસ્ત મજાનો તૈયાર કરી દીધું છે અને હવે પાડશું એના પોટા. તો વિડીયો આગળ જોતા રહેજો. તો જોઈ લ્યો ફ્રેન્ડ, અમારા અર્જુનભાઈ આજે સાત મહિનાના કમ્પ્લીટ થઈ ગયા, તો એને મસ્ત મસ્ત તૈયાર કર્યો છે. અને આ જોઈ લ્યો ફ્રેન્ડ, પગમાં એને ચાંદીના પહેરાવ્યા છે. તો જોઈ લ્યો. તો હવે આપણે એના પાડશું ફોટા. તો આપણે કર્યો છે કેચબરીનો સાતડો બનાવ્યો છે અને ચોકલેટ રાખી છે બાજુમાં. તો જોઈ લ્યો ફ્રેન્ડ, તો હવે ફોટા પાડી લીધા છે. અને જો અર્જુનભાઈ અમારો ચોકલેટથી રમે છે, ખાઈ તો શું શકશે એ, પણ ખાલી રમે છે ચોકલેટથી. અને હા, દર મહિને એના ફોટા પાડીએ છીએ, તો એનો વિડીયો બનાવશું જ્યારે એનો જન્મદિવસ આવશે ત્યારે. તો અત્યારે બેસી તો નથી શકતો, પણ ઊંધું પડતા શીખી ગયો છે, ઊંધું પડતા આવડે છે એને. તો જોઈ લો ફ્રેન્ડ, અર્જુનભાઈ રમે છે અમારો.